વડી કચેરીની સૂચના અનુસાર દરેકે દરેક શાળા એ ઓનલાઈન એટેન્ડન્સ વિદ્યાર્થીઓની અને શિક્ષકોની ભરવાની થાય. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત પણ આવી જોગવાઈ છે કે તંત્ર છે એ કોઈ પણ સ્વરૂપે માહિતી માગે, એ માહિતી એમને રજૂ કરવાની થાય. એટલે આપણે દરેકે દરેક શાળાને જે તે સમયે પણ સૂચના આપેલી છે કે વિદ્યાર્થીઓની ઓનલાઈન એટેન્ડન્સ અને શિક્ષકોની ઓનલાઈન એટેન્ડન્સ નિયમિત રીતે ભરવામાં આવે. કેટલીક શાળાઓ જામનગરની રેગ્યુલરલી નિયમિત રીતે એ ઓનલાઈન એટેન્ડન્સમાં નથી, માટે તમામ શાળાઓ, અંદાજિત સાઠ જેટલી શાળાઓને આપણે તાકીદ કરેલી છે કે આવનાર સમયમાં જો આ એટેન્ડન્સ ઓનલાઈન પૂરવામાં નહીં આવે તો એમની સામે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે. હાલ આપણે દરેકે દરેક શાળાને આ મુજબની તાકીદ આપેલી છે. ગ્રામ્ય વિસ્તારમાં અંદાજિત ઓગણત્રીસ ત્રીસ જેટલી શાળાઓ છે અને એ જ રીતે શહેરી વિસ્તારમાં પણ ત્રીસથી બત્રીસ શાળાઓ એવી છે કે જેઓ નિયમિત રીતે ઓનલાઈન હાજરી પૂરતા નથી.